અંજાર તાલુકાના દુધઈ વિસ્તારમાં કંપની દ્વારા ખેડૂતોને કપાસનો નકલી બિયારણો પધરાવી દેવાતા ખેડૂતોના પાક સદંતર નિષ્ફળ નીવડ્યા, નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. નકલી બિયારણ વેચાણ કરતી કંપની સામે કાર્યવાહી કરવામાં આવે તેવું ખેડૂતો દ્વારા માંગ ઉઠી છે. અંજાર તાલુકાના કોંગ્રેસ અગ્રણીએ ખેડૂતોને કરી મૂલાકાત. નકલી બિયારણની ખરીદી કર્યા બાદ પાક નિષ્ફળ જાય એટલે બીજી વખત બિયારણ ખરીદવાની ફરજ પડે છે. કચ્છ જિલ્લામાં નકલી બિયારણ પધરાવી દેતી કંપનીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી ખેડૂતોની ફરિયાદ અને માંગ ઉઠવા પામી છે. Story report by Rana Ahir, Anjar.
ભાઈ છે, હું ખેતી કરું છું. મારો મોટે પાયે અમે આ વિસ્તારમાં બધે કપાસનું વાવેતર કરેલું હતું ધનલક્ષ્મીનું, અને ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની કરેલી છે. અને અત્યારે કંપનીના સાહેબ આવ્યા છે, કોઈ વાત સાંભળતી અને તે એમ કહે છે કે મીડિયામાં અમારું આપશો તો તમને 1 રૂપિયાની વળતર આપવામાં આવશે નહીં. તો એ ખોટા છે તો મીડિયામાં આપવામાં એને તકલીફ શું છે? એ અત્યારે મીડિયા ના પડશે અને પોલીસ સ્ટેશનમાં લખાઈને બેઠા છે, બહાર આવવા તૈયાર નથી.
અનુભવીએ છીએ. આપણે આ દર્દની ખબર છે કે ખેતીમાં નુકસાન જાય તો એની ભરપાઈ કોઈ કડે થઈ શકે નહીં. કદાચ વળતર આપશે તો એ વળતરમાં પણ ભરપાઈ નહીં થાય છે. પરંતુ એક પ્રણાલી છે કે આપણું જે ઉત્પાદન હોય 10 એકરમાં જે આપણું ઉત્પાદન આવે 250 300 મણ કે 400 મણ, એ તમામ મણની ગણતરી કરી અને આ કંપની માત્ર ને માત્ર આ કંપની નુકસાન આપવું જોઈએ. અન્યથા નામદાર હાઈકોર્ટ સુધી પણ અમારી સૌની આ સૌ આ વિસ્તારના ખેડૂતોની પૂરેપૂરી ગણતરી અને પૂરેપૂરી તૈયારી છે.
ખૂબ ખૂબ આભાર. તો જેમ વાત કરી, એચ એસ આહિરે પોતે એક વકીલ છે અને એમને જણાવ્યું એ રીતે કે કાયદાકીય લડત લડવાની જરૂર પડશે તો તેઓ આપણને આ બાબતે સાથ આપે છે. તો આજે આ અવસરે, અવસર તો ન કહેવાય પણ આ દુઃખદ પ્રસંગે જ્યારે અમે અંજાર તાલુકા અને કચ્છ કોંગ્રેસની ટીમ આવી છે ત્યારે આપ સૌની માધ્યમથી પણ અને આપને કહેવા માંગુ છું કે આ અમારા માટે કોઈ એક ફોટો કાર્યક્રમ ન બની રહે એ રીતે તમારા ખેડૂતોના સુખ દુઃખમાં સાથે ભાગ ભજવીએ એવા ભાવથી અમે તમારા વચ્ચે આવ્યા. ત્યારે અમારા આપના વિસ્તારના પ્રસિદ્ધ એવા અર્જણભાઈ, દિનેશભાઈ, અમારા અંજાર તાલુકા કોંગ્રેસ કિસાન કોંગ્રેસના પ્રમુખ મહાદેવભાઈ પણ સાથે. ત્યારે હું દિનેશભાઈને પૂછવા માંગીશ કે આ લડતમાં કોંગ્રેસ કઈ રીતે અને કયો રોલ ભજવશે એમ?
એમ આપણે આવીને વાત કરી ખેડૂતોને કે ખેડૂતોની એકતા પહેલા તો જરૂરી.
બરાબર.
ખેડૂતો એક રહેશે, જેમ કે વીજ લાઈનો અને અન્ય ડીઝલની લાઈનો કે કોઈ પણ નીકળતી હોય છે ત્યારે ખેડૂતો સ્ટાર્ટિંગમાં બધા ભેગા થાય કે વળતર બધાને સૌને સરખો મળવો જોઈએ, પણ એક એક કરીને તૂટતા જાય. એમ જ્યારે એક ખેડૂત મિત્રએ વાત કરી કે અમુક ખેડૂતો જે છે એ ખાલી બિયારણના રૂપિયા લેવા માંડ્યા છે, તો એ ખેડૂતોમાં એકતા હશે તો કોંગ્રેસ પાર્ટી કોર્ટ સુધી પણ જશે, ગ્રાહક સુરક્ષા ફોર્મમાં જઈને પણ રજૂઆત કરવી હશે તો કરશે, કલેક્ટર ડીડીઓને અને જિલ્લા શિક્ષણ જિલ્લા જે ખેતીવાડી અધિકારી છે એમને પણ રજૂઆત કરશું અને ખેડૂતોની સાથે રહી અને ખેડૂતોને પૂરતો વળતર મળે એના માટે પૂરા પ્રયત્નો કરીશું.
ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ. આપણે કોઈ પણ ધંધો કરતા હોઈએ ત્યારે આપણને તક મળે છે, પણ ખેડૂતને વર્ષે એક જ તક મળતી હોય, એક જ સિઝન મળતી હોય. ત્યારે આ ટાણું ચૂકેલો ખેડૂત ન્યાયની માંગણી કરી રહ્યો છે, ત્યારે આપ સામાન્ય પ્રજાજનો પણ આ કિસાનોનો સાથ આપો, સહકાર આપો અને તંત્ર પાસે અપેક્ષા રાખીએ કે આ લોકોને ન્યાય મળે, યોગ્ય વળતર મળે. આપ સૌ એકત્રિત થયા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you. જોઈ રહ્યા છો,
એક મિનિટ, 2 મિનિટ.
આપ જોઈ રહ્યા છો, આજે અમારી કચ્છ કિસાન કોંગ્રેસની ટીમ અને અંજાર તાલુકા કોંગ્રેસની ટીમના આગેવાનો દુધઈ ખાતે આવ્યા છીએ. મિત્રો, હાલમાં દુધઈના વિવિધ ગામડાઓમાં જે એક બિયારણ ધનલક્ષી 551 બિયારણનું વાવેતર કરવામાં આવ્યું હતું અને આ બિયારણ તદ્દન નકલી નીકળ્યું, જેના કારણે થઈ અને હજારો એકરમાં સેંકડો ખેડૂતોને આ વર્ષે પાકની નુકસાની ભોગવવી પડી છે. ત્યારે છેલ્લા 3 દિવસથી આ વિસ્તારના ખેડૂતો વિવિધ માધ્યમો દ્વારા અને કંપનીના અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, છતાં કંપની તરફથી કોઈ એમને પ્રત્યુત્સાદ નથી મળી રહ્યો. ત્યારે અંતે આજે આ બધા ખેડૂતોએ પોતાની વ્યથા અમારી પધારેલી આ ટીમને સમક્ષ રજૂ કરી. ત્યારે હું એક ખેડૂતની વ્યથા આપ સમક્ષ રજૂ કરવા માંગુ છું કે હકીકતમાં આ ઘટના ઘટી શું છે, કોને કેટલું કેટલું નુકસાન થયું છે, આ ડુપ્લિકેટ બિયારણના કારણે આ ખેડૂતોને શું નુકસાન થયું છે. તો હું સૌ પહેલાં પૂછવા માંગીશ, આપનું નામ જણાવશો?
હરિભાઈ,
હરિભાઈ. તો હરિભાઈ, આપ આ બિયારણના કારણે શું થયું છે એ જરા આપણા દર્શકોને બતાવશો.
આ ધનલક્ષ્મી અને સફળતા મળી હતી. આ વર્ષે ધનલક્ષ્મી બિયારણમાં આપણે જ્યાં 20થી 25 મણનું ઈકડે ઉતારો આવતો હતો, એની જગ્યાએ 4થી 5 મણ ઈકડે ઉતારો આવે એવું છે. તો ખેડૂતને 15-17 મણ, 15-17 મણ ઈકડે ખોટે. આવો તો ઘણા ગામના ખેડૂત દુધઈ, સુખપર, ભુજપર, બઢારમોરો, નવાગામ, ચાંદ્રાણી, કોટડા, હીરાપર અનેક ખેડૂતોએ વાવેતર કર્યું હોય અને નિષ્ફળ ગયા છે. તો અમે કંપનીવાળા માણસને આજથી 2 મહિના પહેલાં બોલાવ્યા હતા, એ કે નવરાત્રિ ઉપર તમને આનું ડિસિઝન લઈ દેશું. એ પંડ્યાભાઈ આજથી 3 દિવસ પહેલાં આવ્યા હતા, 28 તારીખના રવિવાર. તો તે દિવસે અમે આખો દી ચર્ચા કરી, થેલી બાકી અમારા ઉપર આક્ષેપ મૂક્યા, પોલીસ બંદોબસ્ત માગી અને એ લોકો નીકળી ગયા અને કે અમને ગોઠી રાખ્યા અને આવા આક્ષેપ મૂક્યા ખેડૂતો ઉપર. અને આજથી 3 દિવસ ત્યાં અમારી કોઈ રાડ નથી સાંભળતું. અમે ખેડૂત સંગઠન કરીએ તો અમને અલગ અલગ તરીકા કરીને તોડવામાં આવશે કે તમને કાંઈ નહીં મળે, પછી તમારા ઉપર ફરિયાદ થશે. અમે ભાવેશભાઈને પણ બોલાયા હતા વિદ્યાવાળાને, એમાં પણ અમને કોઈ રિઝલ્ટ ન મળ્યું. એ કે કચ્છ મિત્રમાં દેશું, ટીવી 9માં દીધું.
અચ્છા હરિભાઈ, હું પૂછવા એ માંગુ છું કે તમારા વિસ્તારના આવા કેટલાક ખેડૂતો હશે કે જેને આ બિયારણ લીધું હશે?
આવા ભુજ પર મારા ગામમાં 50 ખેડૂત હશે,
બરાબર. આજુબાજુના ગામડા થઈને આવા અંદાજિત કેટલાક ખેડૂતો હશે એમ?
આશરે 1500 જેવા હશે.
1500 જેવા ખેડૂતો હશે. એટલે આપ સમજી શકો છો કે 1500 ખેડૂતોને હવે એમ જેમ હરિભાઈએ કીધું એમ કે કંપની દ્વારા એવી ધરપત આપવામાં આવી છે કે આ વર્ષનું તમારું બિયારણ છે એનું બિલ અમે માફ કરીએ. હવે બિયારણનું બિલ જે છે એ તો નોમિનલ હતું, એક થેલીના કેટલા પડે? હવે 800 રૂપિયાની આ થેલી કદાચ માફ કરે, પણ આ એક થેલીનું પ્રોડક્શન જે છે એ મને લાગે 25,000 થી 30,000નું થતું હશે.
800 રૂપિયા
હવે આ 25,000 થી 30,000નું જે એક થેલીએ નુકસાન આવું જે ખેડૂતને થયું છે એ બાબતે કંપની કોઈ જવાબદારી તૈયાર નથી.
આરામથી થઈ જાય.
ત્યારે અમારી સાથે કિસાન કોંગ્રેસના આગેવાન અને જાણીતા આહિર અમારી સાથે પધારેલા છે, એમને પૂછવા કે આ બાબતમાં આપ શું જણાવશો અને કાયદાકીય રીતે આપ કિસાનોને કઈ રીતે મદદરૂપ થશો?
છેલ્લા 2-3 દિવસથી ઘણા બધા ખેડૂતોના મને ફોન આવ્યા તે અંજાર વિસ્તારના કોટડા, ચાંદ્રાણી, દુધઈ આ વિસ્તારમાં ખેડૂતોને ડુપ્લિકેટ બિયારણ પધરાવી દેવામાં આવ્યું હતું. એના કારણે ખેડૂતોની જે આખા વર્ષની મહેનત હોય, બિયારણના ભાઈએ હરિભાઈએ ખેડૂતે વાત કરી બિયારણના 800 રૂપિયા, એ કોઈ રસ્તો નથી. કારણ કે એક વખત બિયારણ વાવીએ તો શરૂઆતમાં ખેતરમાં આપણે હળાલાવાથી કરી વાવણી કરીએ, પાણી આપીએ, દવા ખાતર આપીએ, એ બધો ખર્ચો સાથે સાથે જેનું કોઈ વળતર આપી જ ન શકાય સમય, કારણ કે વાવવાનો સમય નીકળી ગયો. એનો મતલબ એ થયો કે આ વર્ષનો એનો આખે આખો જે પાક ઉત્પાદન થશે, જે ખેડૂતનું જીવન નિર્વાહ, જે પોતાનું ગુજરાન ચલાવે છે, એ ગુજરાનનો આખે આખો સમય નીકળી ગયો. અને કંપનીના જવાબદાર માણસો આવીને એમ કહેતા હોય કે અમે તમને બિયારણ આપી દઈએ, અમને આવું કોઈ બિયારણ જોઈતું નથી, કોઈ ખેડૂતોને બિયારણ નથી જોઈતું. ખેડૂતોની માગણી એક જ છે કે જે મેં 10 એકરમાં મેં બિયારણ વાવ્યું હતું, જે મારા આ ડુપ્લિકેટ બિયારણના કારણે મારા 10 એકરનું વાર્ષિક ઉત્પાદન થાય, એ વાર્ષિક ઉત્પાદનની રકમ કંપની આપવી જોઈએ, કંપની ભરપાઈ કરવી જોઈએ. કારણ કે આપણે જાણીએ છીએ કે એક ઉદ્યોગમાં કપાસની મિલ હોય, કપાસની બિયારણ છે તો આપણે કપાસનું એક્ઝામ્પલ આપીએ, કપાસની મિલ હોય, એ કપાસના મિલમાં જે કપાસ પ્રોડક્શન કરેલું લીધું હોય એ કપાસ સળગી જાય તો એમને જે કપાસનું જે વળતર મળતું હોય, જે વેચાય, એ જો સરકાર આપતી હોય, વીમા કંપની આપતી હોય, તો આ તો ખેડૂતો તો અન્નદાતા છે, જગતદાતા છે. એમણે જે વાર્ષિક ઉત્પાદન થવું જોઈએ એ પૂરેપૂરું વાર્ષિક ઉત્પાદન મળવું જોઈએ. અને આજે આ બાબતે તમામ ખેડૂતો સાથે જિલ્લા ખેતીવાડી અધિકારી અને જિલ્લા અન્ય ખેતીના સંલગ્ન ડિપાર્ટમેન્ટો સાથે બધા ખેડૂતો સાથે વાત કરી અને આવનારા 2 દિવસની અંદર તમામ આધાર પુરાવો સાથે જિલ્લા ખેતીવાડી અધિકારીને રૂબરૂ મળવાનું આયોજન નક્કી કર્યું છે. અને સાથે સાથે 1 થી 2 દિવસમાં જ આવતીકાલે જાહેર રજા છે, ત્રીજી તારીખ અથવા 4 તારીખના તમામ ખેડૂતોનો તાત્કાલિક અસરથી સર્વે થવામાં આવે અને જે જે ઉત્પાદન એ લોકોને આશા હતી, જે જે ગણતરી હતી, ખેડૂત જ્યારે ખેતી બિયારણ વાવે ત્યારે એમની આખરી ગણતરી હોય કે આ ઉત્પાદન થશે કે હું મારી દીકરીના લગ્ન કરીશ, મારા દીકરાના લગ્ન કરીશ, હું મારું ઘર બનાવીશ. એ જે આશા હતી એ તમામ આશાઓ અને અરમાનો તૂટી પડ્યા છે. એનું માત્ર ને માત્ર કારણ હોય તો આ ધનલક્ષ્મીનો 551 ડુપ્લિકેટ બિયારણ, આના કારણે જે ખેડૂતોને ફટકો પડ્યો છે એ ફટકાનું યોગ્ય વળતર આપવામાં નહીં આવે તો આવનારા સમયમાં જિલ્લા ફોરમ અને નામદાર અદાલતમાં પણ તમામ ખેડૂતો સાથે જવાની અમારી પૂરેપૂરી તૈયારી છે. અને જ્યાં સુધી આ વળતર નહીં આપે ત્યાં સુધી કોઈ કંપનીને અમે મૂકવાના નથી. કારણ કે આ તો આટલા વિસ્તારને અભિનંદન આપું છું કે આ ખેડૂતો જાગૃત થયા. અન્ય જે વિસ્તારો છે, કચ્છના છેવાડાના વિસ્તારો, રાપર હોય કે લખપત હોય, ત્યાં પર આ બિયારણ ગયું છે, પરંતુ ત્યાંના ખેડૂતો હજી કોઈ આગળ નથી આવ્યા. આપના માધ્યમથી ફેસબુક લાઈવથી હું તમામ એ ખેડૂતોને પણ આહવાન કરું છું કે તમે પણ તમને નુકસાન થયું હોય તો તમારા વિસ્તારના આગેવાનોને સાથે લઈ આપ આગળ આવો, અવાજ ઉઠાવો. કારણ કે આપણે ખેડૂત છીએ, હું પોતે એક ખેડૂત પુત્ર છું, આપણે અનુભવીએ છીએ, આપણે આ દર્દની ખબર છે કે ખેતીમાં નુકસાન જાય તો એની
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.